જય શ્રી રામ મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 11:15 અને હજી અમે છીએ હોટલે, કેમ કે અમારે અહીંથી બીજે જવાનું છે, પણ બપોરનો ટાઈમ હતો એટલા માટે. તો અત્યારે અમે જમવા બધા આવી ગયા છીએ. જમીન પછી સીધા અમે નીકળી જવાના છીએ. જોઈ લ્યો, આખે આખું ગ્રુપ, બે બસ બેસી ગઈ છે જમવા માટે. કેમ છો? સારું? કેમ છો બા? સારું ને? મજામાં. નાચી જે જમવામાં તમે જોઈ લ્યો, સંભારો, રોટલી. શેનું શાક છે મહારાજ?
આજે શાક છે કોબીજ પત્તાનું.
કોબીજ પત્તાનું રેડી કહેવાય. દાળ ભાત ને બીજું ગ્રુપ ઓલી બાજુ બેઠું છે. તો મિત્રો, અત્યારે 12 વાગ્યા છે, જમી લીધું છે, કેમ કે અમારે ગંગોત્રી જવાનું હતું એટલે બપોર લગી હોટલે જ રોકાણા હતા. તો હવે અત્યારે જમીન અમે નીકળ્યા છીએ અને અહીંથી જશે અમે સીધા ઉત્તર કાશી. તો આખી આખી ટીમ અમારી તૈયાર થઈ ગઈ છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બધા અંદર આવી ગયા છે. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
તને વાંધો નહીં આવે.
હર
જય
જય
જય સિયારામ.
જય સિયારામ. હવે આ બને છે લીંબુ પાણી, જોઈ લ્યો.
એમાંથી એને આપી દીધું.
આ મટકાનું પાણી છે, એકદમ ઠંડુ મટકું છે.
ભાઈ બનાવી છે ત્રણ, એટલે ભાભીને પૂછી એમને પીવું હોય તો.
એમાંથી આમાં લીંબુ પાણી નાખે છે, પેલા પાણી,
સોડા નાખી.
પછી આવશે આ क्या कौन सा पत्ता बोलते हैं भैया इसको?
भीम पत्ता सर।
ભીમ પત્તા. अब आ ગયા ભીમ પત્તા. લીંબુ પાણીમાં નાખશે ભીમ પત્તા. તમે જોઈ લ્યો કેવા છે ભીમ પત્તા. એ જડીબુટી કહેવાય, પહાડી જડીબુટી. આખો ગ્લાસ ભરી દેશે, જો ગોતી ગોતી. अच्छा अच्छा वाला डालना हो, खराब खराब वाला नहीं डालना।
अच्छा अच्छा।
જોઈ લ્યો, આખો ગ્લાસ ભરી દે છે ભીમ પત્તાથી અને પછી ખાંડી નાખશે. वो क्या है?
पुदीना।
ये पुदीना, और ये पुदीना डाले गए अभी। ये पुदीना आ गया, पूरा ग्लास भर जाता है। और ये उसके पीछे नींबू।
अब इसको कूटा जाएगा।
अब इसको कूटा जाएगा, अच्छी तरह से कूटना, मोटा मोटा ना रह जाए।
हाँ जी।
જોઈ લ્યો, આખે આખો ગ્લાસ ભર્યો તો એમાંથી ખાવ કેટલું કરી નાખ્યું છે તમે જોઈ શકો છો.
जब ते
આપણે પથ્થરમાં ખાંડતા હોય ઘરે, અહીંયા ગ્લાસમાં બનાવે. દેખાવ તો ભૈયા, જોઈ લો. હવે એમાં નાખી દીધું પાણી.
આવી ગયું આપણું ભીમ શરબત. હવે એમાં નાખશે લીંબુ.
लेमन ज्यादा रखना भैया।
લીંબુ એ ભીમ જેવું જ લીંબુ છે. આપણે તો આવા લીંબુ કોઈ દી ક્યાંય જોયા જ નહીં. જોઈ લ્યો કેવડા મોટા મોટા લીંબુ છે.
ज्यादा लींबू है।
गदा नींबू नहीं है सर, गदा नींबू नहीं है,
हाँ,
इसको क्या बोलते हैं लींबू को आप लोग?
ये पहाड़ी नींबू है।
पहाड़ी लींबू।
गदा नींबू दूसरा होता है, बड़े बड़े होते हैं।
गदा लींबू अलग आता है, पहाड़ी लींबू है ना।
अभी वो तैयार नहीं हुआ, अभी तो इतने इतने हो गदा नींबू।
नींबू लेना भैया थोड़ा।
लींबू मिल जाएगा चाहिए तो?
नींबू नहीं मिलेगा, कम है ना,
वापस आने के टाइम।
वाला लेना भैया।
જોઈ લ્યો કેવડું મોટું લીંબુ.
આવું એમ?
આની એક ચીરમાં જ આપણું આખે આખું લીંબુ થઈ જતું હોય છે.
હા, અચ્છા, મોસમી જેવા.
मौसमी हो,
અચ્છા, મોસમી
મોસંબી જેવડા લીંબુ આવે.
खट्टा ज़्यादा रहना है। मैम हो गया
રિપીટ થાય છે
લીંબુ પાણી.
લીંબુ પાણી. તમે ભીમ સોડા પીધી ને, હવે અમે ભીમ પાણી પીવી. અમારા આટલું સ્પેશિયલ ભીમ પાણી બને છે. અબ ક્યાં ડાલ રહે ભૈયા?
नमक
તમારું બન્યું કે નહીં ભાવેશભાઈ?
નમક અમારું જ બને.
ટેસ્ટ કરીશું.
બસ
કાંઈ વાંધો નહીં, કરો. પછી
ये क्या है? जलजीरा। जलजीरा बस बस
જલજીરા,
આ વિડીયો વાયરલ થવી જોઈએ.
बस, बस,
શુગર,
वायरल कर दो ना मेरा।
शुगर चलेगा भैया।
ભાઈનું નામ પૂછી લો, ભાઈ ફેમસ થવા જોઈએ.
હવે આપશે પાણી.
हाँ,
भैया आपका नाम क्या है?
मेरा नाम जनक है।
क्या नाम है आपका?
जनक।
और ये कहाँ पे आपका शॉप पड़ता है?
हाँ जी,
ये जगह
ये शॉप किधर है?
शिव गुफा मेहरगांव।
શિવ ગુફા મહેરગામ,
બરકોટથી ગંગોત્રી જતા, ઉત્તરકાશી જતા.
બારકોટથી ગંગોત્રી, બારકોટથી ઉત્તરકાશી જતા રસ્તા ઉપર આ આવે છે. આ ભાઈની આગળ તમારે ગમે ત્યારે આવો ગંગોત્રી તો તમે અહીંયા શરબત પીવા માટે ઊભા રહેજો. બહુ સરસ મજાનું શરબત બનાવે છે. જોઈ લ્યો, જગમાં હલાવીને આપણને આપે છે અને છેલ્લે આવી રીતે ગારી નાખે છે, ગારીને આપણને શરબત આપે છે આ ભાઈ. જોઈ લ્યો કેવું સરસ મજાનું શરબત બની ગયું છે તે. અને જગ્યા તમને દેખાડી દઉં લોકેશન, એક આવું લોકેશન છે આ જગ્યાનું. જોઈ લ્યો, આ દુકાનનું નામ છે અને અહીંયા શોપ છે આવડો આ. અને આવડો આ મેન હાઈવે છે ઉત્તરકાશી જવા વાળો. અહીંથી ઉત્તરકાશી જવાતું હોય છે અને આમથી ગંગોત્રીથી આવવાતું હોય છે. તો ચાલો હવે આપણે શરબત પી લઈ.
આપણે મોડું થઈ ગયું.
લ્યો ટેસ્ટ કરો, કેમ લાગ્યું?
પેલા આપણા ઉસ્તાદ,
બહુ જ મસ્ત, બહુ સરસ, એકદમ નેચરલ કુદરતી જડીબુટીઓનો સ્વાદ છે.
બહુ સરસ એમ. તો હાલો આપણે ટેસ્ટ માણી લઈ કેવું છે તે જોઈ લઈ.
ચા પીવી? ચા પૂછી જો.
એકદમ મજા આવે છે મિત્રો, આખા આખા શરીરમાં ઝનઝનાટી આવી જાય. ચોક્કસ એકવાર પીજો, મજા આવશે.
તો તમે જોઈ શકો છો, આપણે કાશી વિશ્વનાથ મંદિરે જઈ રહ્યા છીએ, ત્યાં રસ્તામાં કેવી લેન્ડસ્લાઇડ થઈ છે તે મિત્રો. લેન્ડસ્લાઇડ મિત્રો સવારે થઈ હતી, અત્યારે બધું વ્યવસ્થિત થઈ ગયું હતું, પણ કામકાજ ચાલુ છે. તમે જોઈ લો, ઉપર ડુંગર ઉપર જેસીબી ચડાવેલું છે અને આખે આખો ડુંગર વ્યવસ્થિત સાફ કરે છે. રસ્તો આખો ક્લીન થઈ ગયો છે, પણ તમે જાઓ એટલે તમને નાની મોટી નાની મોટી આવી લેન્ડસ્લાઇડો તમને દેખાતી જશે મિત્રો. તમે જોઈ શકો છો બસની બાજુમાંથી કેટલી બધી લેન્ડસ્લાઇડ દેખાય છે તે. સાવ રોડ ઉપર જ આવી ગયું છે બધા પથ્થરની, અને આવી રીતે કંઈક લોખંડની જારી બાંધતા હોય છે, જેથી કરીને લેન્ડસ્લાઇડ થાય તો આખે આખો ડુંગર નીચે ન આવે ને કોઈ જાનહાનિ ન થાય. તેના હિસાબે તમે જોઈ શકો છો લોખંડની જારી બાંધી છે અને એના ઉપર હજી સિમેન્ટ ને રેતીને બધું ચડાવી વ્યવસ્થિત આખી આખી દિવાલ બનાવવામાં આવે છે મિત્રો, જેથી કરીને યાત્રાળુઓને કોઈ લેન્ડસ્લાઇડમાં જાનહાનિ ના થાય તે હિસાબથી ઉત્તરકાશી સરકાર આવું સારું એવું કામ કરી રહી છે મિત્રો.
અમે પહોંચી ગયા છીએ ઉત્તરકાશી. ત્યાં ઉત્તરકાશીમાં અત્યારે કાશી વિશ્વનાથજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. દર્શન પહેલા તમને એવો લાવો દેખાડ દઉં, તમે જોઈ લો. આ રામલીલા મેદાન કરીને પાર્કિંગ છે આ જગ્યાએ, રામલીલા મેદાનનું પાર્કિંગ છે. તો અહીંયા આપણે ગાડી રાખી દીધી છે. પપ્પુભાઈ આટો મારે છે ગાડી આગળ. નાઈનો તમે વ્યૂ જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો વ્યૂ છે વાદળોની વચ્ચે. સામે તમે પહાડી જોઈ લ્યો, કેવી સરસ મજાની લાગે છે તે. ચાલો ધીમે ધીમે આપણે આગળ વધીએ અને મંદિરમાં દર્શન કરવા જઈએ. માંથી રસ્તો સીધે સીધો જાતો હોય છે મંદિર અંદર દર્શન કરવા માટેનો. તમે જોઈ શકો છો આ રસ્તો છે. સફરજન ને જામફળ ને બધી વસ્તુ અહીંયા મળતી હોય છે. ખરીદી કરવાની ચાલુ કરી દીધી છે ભક્તોએ. તો મિત્રો, આપણે કાશી વિશ્વનાથ મંદિર પાસે પહોંચી ગયા છીએ. જોઈ આ મેન રસ્તો છે, આવડો આ મેન રસ્તો છે કાશી વિશ્વનાથ મંદિરનો. તમે જોઈ લ્યો ને કાંઈક આવો ગેટ છે મંદિરનો. તો ચાલો આપણે અંદર દર્શન કરવા જઈએ. ધીમે ધીમે હાલ્યા જાય. કંઈક આવું મંદિર દેખાય છે, જોઈ લ્યો મિત્રો. આવી રીતે બધું હોય છે અહીંયા. માણેકરાજ દાદાની મઢીને તે બધી આ જગ્યાએ છે. સિદ્ધેશ્વર મંદિર, ઓમ નમઃ શિવાય. જોઈ લ્યો કે આવો નજારો છે કાશી વિશ્વનાથ મહાદેવનો. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ.
મેઇન ગેટ તો આ બાજુ છે. આપણે પાછળના ગેટેથી આવ્યા હતા, કેમ કે આપણે પાર્કિંગમાંથી સીધા આવ્યા હતા એટલે. મેઇન રસ્તો તો મિત્રો આ છે. તમે જોઈએ મહાદેવની મૂર્તિ ને બાજુમાં ગેટ છે કાશી વિશ્વનાથજીનો. આપણે પાછળના રસ્તેથી આવ્યા હતા, કેમ કે ત્યાં પાર્કિંગમાં ગાડી રાખી હતી, તેના હિસાબથી ત્યાંથી આપણે આવ્યા હતા. તો હવે આપણે અંદર જઈએ અહીંથી. અહીંથી કાશી વિશ્વનાથજીનું મંદિર તમે જોઈ લ્યો કે આવું દેખાય છે. કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો કાશી વિશ્વનાથજી મહાદેવના મંદિરનો. તો મંદિરમાં જતા પહેલા લગભગ અહીંથી બીજા મંદિરમાં થઈને જવાનું હોય છે. તો ચાલો આપણે મંદિરમાં દર્શન કરતા જઈએ અને આગળ વધતા જઈએ. વિશ્વનાથજીનું મંદિર સાવ નજીકથી તમે જોઈ લ્યો મિત્રો. અહીંથી પગથિયે ચડીને ઉપર જવાનું હોય છે. આવો કંઈક નજારો છે બહારથી. તો અંદર મોબાઈલ એલાઉડ હોય તો વિડીયો બનાવી શકીશ, નહીં તો પછી અહીંથી તમે દર્શન કરી લ્યો કાશી વિશ્વનાથજીના. અને બાજુમાં જ છે શક્તિ મંદિર છે ઉત્તરકાશીનું. તમે જોઈ લ્યો માતાજીનું મંદિર કેવું સરસ મજાનું છે તે. અહીંયા ઘણા બધા મંદિર છે મિત્રો, નાના મોટા નાના મોટા. શ્રી હનુમંત એમ શ્રી શનિદેવ મંદિર જોઈ લ્યો, શનિદેવનું મંદિર છે. આ જગ્યાએ કાશી વિશ્વનાથજીની જગ્યાએ શનિદેવ મહારાજનું મંદિર. બાજુમાં વડ છે સરસ મજાનો. એની બાજુમાં હનુમાનજી દાદાનું મંદિર છે. તમને દર્શન કરાવી દો હનુમાનજી દાદાના, જોઈ લ્યો. એટલે આ જગ્યા છે સાક્ષી ગોપાલ મંદિર. તો ચાલો આપણે સાક્ષી ગોપાલ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ અત્યારે. સાક્ષી ગોપાલ મંદિરના દર્શન છે, મહાદેવના બિરાજમાન છે સાક્ષી ગોપાલની અંદર. અહીંયા માર્કંડ મહારાજ બિરાજમાન છે. શ્રી માર્કંડ મહારાજજીનું મંદિર છે. તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર છે તે. મંદિરનો પાછળનો ભાગ કંઈક આવો છે. અત્યારે સાફ સફાઈ ચાલી રહી છે, તેના હિસાબથી મંદિરમાં ટ્રાફિક જાજો થઈ ગયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કાશી વિશ્વનાથ મંદિર જે ઉત્તરાખંડમાં આવેલું છે, તે આ જગ્યા છે પવિત્ર. જોઈ લ્યો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બધી થઈ ગઈ છે મંદિરમાં દર્શન કરવા માટેની. જોઈ લ્યો મિત્રો. ને લેફ્ટ સાઈડથી કંઈક મંદિરનો નજારો આવો સરસ દેખાતો હોય છે. તમે જોઈ શકો છો કાશી વિશ્વનાથજી મહારાજનું મંદિર ને સામે છે હનુમાનજી દાદાનું મંદિર. તો આપણે ત્યાં પણ જાશું જોવા માટે આવડા મંદિરે. એટલે બહુ મોટું મંદિર નથી, પણ મિત્રો મજા આવે એવું મંદિર છે. બાજુમાં બગીચો બગીચો અને તે બધી વસ્તુ છે. તો કપાટ ખુલી ગયા છે, અંદર દર્શન કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે માણસો સેલ્ફી પડાવી રહ્યા છે આ જગ્યાએ.
स्नेह करना दूर से चलिए आगे बढ़, वही चलाओ भैया, वही चलाओ। आगे बढ़िए, आगे बढ़िए, आगे बढ़िए सर, आगे बढ़ते रहे सर, आगे बढ़ते रहे सर, आइए सर, आगे बढ़ते रहे, आगे बढ़ते रहे।
હર હર મહાદેવ.
हो गया
આ બે
यार, तो माता को चढ़ता है, ठीक है जी।
અહીંથી. અને આ માતાજીનું મંદિર જે હમણાં તે થોડીક વાર પહેલા તમને દેખાડ્યું તે, અંદર તો ફોટો પાડવાની ના પાડે છે, એટલે આપણે અહીંથી વિડીયો બનાવી લઈએ. મિત્રો, જોઈ લ્યો, માતાજીના દર્શન કરી લ્યો તમે, કેવું સરસ મજાનું મંદિર છે તે. માતાજીનું મંદિર છે, બિલકુલ ભગવાનના મહાદેવના મંદિરની સામે શક્તિપીઠ છે. મિત્રો, આ કાશી વિશ્વનાથ મંદિરનો હનુમાન દ્વાર છે. અહીંથી આપણે હનુમાન દ્વારમાંથી અંદર એન્ટર થાય. આ ત્રીજો રસ્તો છે કાશી વિશ્વનાથજી મંદિરે દર્શન કરવાનો. તો અહીંથી આપણે અંદર એન્ટર થાય એટલે પહેલા સીધું હનુમાનજીનું મંદિર આવે છે. તો તમને દેખાડી દઉં હનુમાનજી મહારાજનું મંદિર. હનુમાનજી મહારાજ કા મંદિર હે इसका आप हैं?
स्वयंभू है, स्वयंभू है हनुमान।
स्वयंभू हनुमान जी है।
दीपक लगा हुआ है। इधर गणेश जी है।
आप इसका मेरे को बता सकते हैं? मेरा यूट्यूब में चैनल है तो क्या है?
ये डेवलप किया है, आशीर्वाद के तौर पे जो मूर्ति बनाई हुई है।
क्या है?
जो आशीर्वाद के तौर पे जो मूर्ति बनाई हुई है, ये सन 1969 में डेवलप किया है।
7969 में?
1969।
1969 में, 1996ની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. મિત્રો, આ મૂર્તિ 1996માં બનાવેલી છે, તે તમે જોઈ શકો છો. હનુમાનજી મહારાજની સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા છે.
स्वयंभू
સ્વયંભૂ જે રહ્યા તે બાજુનું જે સ્થાન છે તે આવડું આ સ્વયંભૂ છે અને ઈસ્ટ સાઈડ ગણેશજી અને આ બાજુ ગણેશજી મહારાજ બિરાજમાન છે. બંને સ્વયંભૂ પ્રગટ થયા છે. અને આવડી આ જે મૂર્તિ તમને દેખાડું છું હનુમાનજી મહારાજની, તે 1996ની બનાવેલી છે, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. અને
अखंड ज्योति है।
इस साइड અખંડ જ્યોતિ है। ये सामने તમે સામે જોઈ શકો છો તે અખંડ જ્યોતિ છે. इसको कितना साल हुआ सर?
जब से ये है।
जब से मंदिर है तब से। ओके।
ये माह में हनुमान जयंती आती है, उस दिन लोग अपनी मनोकामना के लिए इसमें नारियल बांधते हैं, यहाँ के लोग स्थानीय।
अप्रैल में इसमें सब बांधते हैं।
हाँ।
ये वाला सब बांधा है वो सब जरा पूरा ऊपर तक। ठीक है સર. આવડિયા મિત્રો, જ્યારે એપ્રિલ મે માં માનતા કરવાની હોય છે હનુમાનજીની, ત્યારે આવી રીતે આમ બાંધતા હોય છે. તમે જોઈ શકો છો, આ છે લાકડા અને નારિયેલ ને એની અંદર ચુંદડી બાંધીને આવી રીતે રાખવામાં આવે છે. તમને થોડુંક દૂરથી દેખાડું, તમને આઈડિયો આવી જાય કેટલી બધું બાંધવામાં આવેલું છે તે તમે જોઈ શકો છો. ઠેઠ ઉપર લગી, ઉપર હનુમાનજીની ગદા છે ત્યાં લગી બાંધવામાં આવેલું છે મિત્રો. અને અહીંયા બાજુમાં બીજા નાના મોટા મંદિર આવેલા છે, ત્યાંના હું તમને દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો કે આવું મંદિર છે, જોઈ લ્યો. તો ચાલો, આપણે પરિક્રમા કરવાનું બાકી હતું, તો પહેલાં આપણે પરિક્રમા કરતા આવી, પછી આગળ વધીએ. જોઈ લ્યો મિત્રો, આ પરિક્રમામાં જ કૃષ્ણ ભગવાનની મૂર્તિ આવી જાય છે અને આવડી આ અખંડ જ્યોત છે. જ્યારે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારથી આ જ્યોત અખંડ અહીંયા ચાલુ જ છે. તમે જોઈ શકો છો, અખંડ જ્યોતના દર્શન કરી લ્યો મિત્રો. એની બાજુમાં માતાજીનું મંદિર છે અને કંઈક આવું મંદિર દેખાય છે હનુમાનજી મહારાજનું, જે કાશી વિશ્વનાથની અંદર આવેલું છે મંદિર તે. અને અહીંયા હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા છે. હનુમાનજી અને ગણેશ ભગવાન બંને સ્વયંભૂ પ્રગટ થયા છે આ મંદિરે. અને અહીંયા ગાદીપીઠ છે મિત્રો, તમે જોઈ શકો છો. સરસ મજાનો નજારો છે તે. તો ચોક્કસ ગમે ત્યારે તમે ઉત્તરકાશી આવો તો આ મંદિરે દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. તો આપણે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે પાણીપુરી ખાવા માટે ઊભા રહ્યા હતા. આ જોઈ લ્યો, આ બજાર છે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની અને આ ભાઈ આપણને ગોલગપ્પા ખવડાવે છે. 10 રૂપિયાના ચાર આવે છે, તમે જોઈ લ્યો, સાદા ને સિમ્પલ. તો કંઈક આવા ગોલગપ્પા છે. તો હાલો, આપણે ગોલગપ્પા ખાઈને પછી આપણે વાત કરીએ.